દસ પંદર દિવસથી બનેલો છે. આ જો, આ કપચી. જૂના સરપંચ અજય હરિભાઈ સોલંકી પોતે કોન્ટ્રાક્ટ રાખેલો છે. આ જુઓ, ટેડો પણ પડી ગઈ છે બધી જગ્યા પર.
કેટલી ગ્રાન્ટ હતી આ રોડને?
બે લાખ એકતાલીસ હજાર. રાતે બનેલો રોડ.
ક- સરપંચે જાતે બનાવેલો છે?
સરપંચે જાતે.
જૂના કે નવા?
જૂના.
જૂના સરપંચ.
હમ.
કેટલા દિવસ થયા છે?
દસ થી પંદર દિવસ.
કયું કયો મહોલ્લો લાગ્યા?
આ આપણે ગોદામ વાળો એરિયા.
ગોદામ વાળો.
હા, આઠમો વોર્ડ.
આઠમા નંબરનો વોર્ડ.
હા.
ઓકે.